નમસ્કાર, આપનું સ્વાગત છે અમારી ચેનલ Gujju Lover story પર. આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. માતાજી તમારા અને તમારા પરિવારને ખૂબ જ ખુશીઓ આપે અને તમારી બધી મનોકામનાઓ પૂરી કરે. પૂજા ઘરમાં કેટલીક વસ્તુઓને રાખવું અશુભ ગણાય છે, જેનાથી ધનનો નાશ થાય છે અને માતા લક્ષ્મી એવા ઘરોનો ત્યાગ કરે છે. આ વિડીયોમાં અમે કેટલીક વિશેષ વસ્તુઓ વિશે જણાવીશું, જે પૂજા ઘરમાં હોવું બહુ જ જરૂરી છે. મિત્રો, જો તમે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનની ઈચ્છા રાખો છો, તો આ ત્રણ વસ્તુઓ પૂજા ઘરમાં હોવી જ જોઈએ. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ પણ તેમના વિશે કહ્યું છે. તો પૂરી જાણકારી માટે આ વિડીયોને અંત સુધી જુઓ, જરૂર સાંભળો અને સાચી શ્રદ્ધાથી કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, દરેક માણસ પોતાના ઘરમાં એક નાનું પૂજાગૃહ કે મંદિર બનાવે છે, જ્યાં તે પોતાના પ્રિય દેવી દેવતાઓ અને તેમના સાથે જોડાયેલા મહત્વપૂર્ણ વસ્તુઓને શ્રદ્ધાપૂર્વક રાખે છે. લોકો પોતાના મંદિરમાં દેવી દેવતાની છબી, પૂજા પાઠનો સામાન વગેરે વસ્તુઓ પણ રાખે છે. પરંતુ આપણા શાસ્ત્રોમાં મંદિરની અંદર કેટલીક વસ્તુઓ રાખવી ફળદાયી માનવામાં આવે છે અને કેટલીક વસ્તુઓને રાખવું અમંગળ અને અશુભ ગણાય છે. આ એવી કેટલીક વસ્તુઓ છે જેનાથી ઘરમાં નકારાત્મકતા આવે છે અને લડાઈ થાય છે, ઝઘડા, કલેશ, કંકાશ અને નુકસાન થાય છે. આજે આપણે એવી કેટલીક દુષ્કર્મ વસ્તુઓ વિશે જાણીશું, જેને ઘણા લોકો જાણતા જાણતા પોતાના ઘરમાં અને મંદિરમાં રાખી દે છે. જો તમારા મંદિરમાં પણ આ વસ્તુઓ હોય છે, તો તરત જ તેમને ત્યાંથી દૂર કરી દો અને બીજી જગ્યાએ રાખી દો. પૂજા ઘરમાં ભૂલથી પણ રાખશો નહીં. લોકો આ વસ્તુઓને ધાર્મિક માનતા હોય છે અને સમજે છે કે તેની પૂજા કરવી જોઈએ. ભગવાન કૃષ્ણ કહે છે કે કળિયુગમાં મનુષ્ય કેટલીક દુષ્કર્મ વસ્તુઓને ધાર્મિક માનીને તેની પૂજા કરશે, જ્યારે આ વસ્તુઓ ધાર્મિક શાસ્ત્રોમાં વર્જિત માનવામાં આવે છે. ભગવાન શ્રીકૃષ્ણએ પહેલા જ કહી દીધું હતું કે કળિયુગમાં માણસ અશુભ અને અધર્મી વસ્તુઓની પણ પૂજા કરશે. તો ચાલો જાણીએ કે આપણું પૂજા ઘરમાં કઈ વસ્તુઓ રાખવી જોઈએ અને કઈ નહીં. પરંતુ પહેલા વિનંતી છે કે વિડીયોને લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દેજો. તો મિત્રો, હવે આપને વાત કરીએ કે સૌપ્રથમ સ્વસ્તિક વિશે. ઘરના મંદિરમાં સ્વસ્તિક હોવું જોઈએ. તમે તેને કંકુથી બનાવી શકો છો. શક્તિ, સૌભાગ્ય, સમૃદ્ધિ અને શુભનું પ્રતીક માનવામાં આવે છે.
એટલે જ કોઈપણ શુભ કામ કરતા પહેલા સ્વસ્તિકનું ચિહ્ન બનાવવું ફરજિયાત છે. મિત્રો, હવે બીજી વાત કરીએ તો બીજી બાબત છે દેવો અને ધૂપિયા. ભારતની પરંપરા માટી સાથે જોડાયેલી છે, એટલે મંદિરોમાં પારંપરિક માટીના દીવાનું હોવું જરૂર છે. જો તમે માટીનો દીવો ન રાખી શકો તો ધાતુના દીવાના ઉપયોગ કરો. જો ભગવાન પર તમારી શ્રદ્ધા વધારે હોય તો તમે હાણાના ઉપર ગોળ અને ઘી રાખીને તેમનું ધૂપ પણ આપી શકો છો. આવું કરવાથી ઘરમાં સુખ અને શાંતિ રહે છે. વસ્તુ એ છે કે કળશ, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કળશ સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. તમારા મંદિરમાં કંકુથી સ્વસ્તિક બનાવીને તેની ઉપર મંગળ કળશ રાખવો જોઈએ. આવું કરવાથી ઘરમાં હંમેશા સમૃદ્ધિ રહે છે અને ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. ચોથી વસ્તુ છે ઘંટડી. મંદિરમાં તમે ઘંટડી જરૂર જોઈ હશે. ઘંટડીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે ઘરના મંદિરમાં ઘંટડીનો અવાજ થાય છે, ત્યાંનું વાતાવરણ શુદ્ધ અને પવિત્ર બને છે. પૂજા દરમિયાન જો ઘંટડી વાગે તો ઘરના આસપાસની બધી નકારાત્મક શક્તિઓ દૂર થઈ જાય છે અને સુખ સમૃદ્ધિના દ્વાર ખુલ્યા રહે છે,
ખુલવા લાગે છે. હવે પાંચમી વસ્તુની વાત કરીએ તો શંખ. ઘણા ઓછા લોકો જાણે છે કે શંખની ઉત્પત્તિ સમુદ્ર મથન દરમિયાન 14 રત્ન સાથે થઈ હતી. એ જ કારણે માતા લક્ષ્મીને શંખ ખૂબ જ પ્રિય છે. શંખની ધ્વનિથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, એટલે મંદિરોમાં શંખ હોવો જ જોઈએ. શંખની ઉપસ્થિતિથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં ક્યારે ધનની કમી મહેસૂસ થતી નથી. તો મિત્રો, આ છે એ વસ્તુઓ જેને ઘરના મંદિરમાં રાખવી જોઈએ. ચાલો હવે જાણીએ કે ઘરના મંદિરમાં કઈ વસ્તુઓ ક્યારેય ન રાખવી જોઈએ. સૌથી પહેલી વાત છે ગણેશજીની વિષમ સંખ્યામાં મૂર્તિ. પૂજા કરતી વખતે ઘરમાં ક્યારે ગણેશજીની મૂર્તિ 1, 3, 5 જેવી વિષમ સંખ્યામાં ન રાખશો. તમારા મંદિરમાં માત્ર 2 મૂર્તિઓ રાખો, એને શુભ માનવામાં આવે છે. જો તમારું મંગળ ઈચ્છો છો તો ગણેશજીની મૂર્તિ મુખ્ય દ્વારની અંદર તરફ મુખ રાખીને રાખવી જોઈએ. ઘણા લોકો ભૂલથી મુખ્ય દ્વારની બહારની તરફ મૂર્તિ મૂકી દે છે, જેનાથી તેમને ઘણું નુકસાન થતું રહે છે.
તમે ઈચ્છતા હો તો મુખ્ય દ્વારની બંને બાજુ મૂર્તિ લગાવી શકો છો કે મુખ્ય દ્વારની અંદર તરફ પણ બહારની તરફ ન લગાવવી જોઈએ. બીજી વાત, તૂટેલા ચોખા તમારા મંદિરમાં ક્યારે રાખવા ન જોઈએ અને જૂના ચડાવેલા ચોખા પણ લાંબા સમય સુધી ન રાખો, કારણ કે તે નકારાત્મક ઉર્જા ફેલાવે છે. આ સાથે ધ્યાન રાખવું કે મંદિરમાં રાખેલા ચોખાનો ઉપયોગ હળદરમાં પલાળીને જ કરવો, આથી ખૂબ જ શુભ પરિણામ મળે છે. અને ત્રીજી વાત, જે વસ્તુ ત્રીજા નંબર ઉપર આવે છે તે તમારા પૂર્વજનો ફોટો છે. જો તમે તમારા ઘરના મંદિરમાં પૂર્વજોના ફોટા રાખ્યા છે તો તરત જ તેને દૂર કરી દો, કારણ કે વાસ્તુશાસ્ત્ર મુજબ પૂજાઘરમાં મૃત પરિજનોનો ફોટો રાખવો અશુભ માનવામાં આવે છે, જેનાથી અશુભ પરિણામો મળે છે. મૃતકના પરિવારજનોને પૂજનીય અને અનેક સન્માન મળતા હોય છે, પરંતુ તેમના સ્થાન પર દેવતાઓનું સ્થાન બરાબર નથી. મૃતકના સંબંધીઓના ફોટા પૂજા ઘરમાં રાખવાથી પ્રસંગનું વાતાવરણ નકારાત્મક બની જાય છે, જેનું અશુભ પરિણામ આપણે ભોગવવું પડતું છે. ઘણા લોકો સાધુ સંતોની મૂર્તિ કે છબી પણ પૂજા ઘરમાં રાખી દે છે, પરંતુ એ કરવું અશુભ માનવામાં આવે છે. જો તમે કોઈ સાધુ સંતને માનતા હો તો તેમની છબી દિવાલ પર લગાવી શકો છો, પરંતુ પૂજા ઘરમાં ભૂલથી પણ ન રાખો. ચાલો હવે જાણીએ કે તે વસ્તુઓ કયા છે જે તમારા પૂજા ઘરમાં હોવી જ જોઈએ. વસ્તુઓના પૂજા ઘરમાં હોવાથી ઘરમાં ધનની વર્ષા થાય છે, માતા લક્ષ્મી એવા ઘરમાં રહે છે. મિત્રો, પહેલી વસ્તુ છે ગંગાજળ. આપણા શાસ્ત્રોમાં ગંગાજળને બહુ જ પવિત્ર માનવામાં આવે છે, એટલે પૂજા ઘરમાં ગંગાજળ હોવું ખૂબ જ જોઈએ. ગંગા નદી બધા પાપોનો નાશ કરે છે અને બધી જ બીમારીઓને દૂર કરે છે. તેથી જો તમારા પૂજા ઘરમાં એક નાના પાત્રમાં તમે ગંગાજળ રાખો છો તો તે તમારા પૂજા ઘરની શુદ્ધતા જાળવી રાખશે અને તમને પૂજાનો સંપૂર્ણ ફળ મળશે. બીજી વસ્તુ છે કળશ, જે શાસ્ત્રોમાં પૂર્ણતાનું પ્રતીક છે. માનવામાં આવે છે કે સત્યનારાયણની પૂજા, દિવાળી, નવરાત્રિનો તહેવાર કે કોઈ પણ પ્રકારના ઉત્સવ કે માંગલિક કાર્ય હોય, કળશની સ્થાપના કર્યા વિના બધું અધૂરું માનવામાં આવે છે. પૂજા માટે કળશનો ઉપયોગ દેવતાઓને આહવાન કરવા માટે કરવામાં આવે છે. ઈશ્વરના સમક્ષ ત્રાંબાના કળશમાં પાણી ભરવું એટલું શુભ માનવામાં આવે છે કે જ્યારે આપણે રોજની પૂજા કરીએ ત્યારે ભગવાનની સામે ત્રાંબાના કળશમાં પાણી ભરી રાખીએ તો તેનો ચમત્કારિક પ્રભાવ ચોક્કસ જોવા મળે છે.
તેથી પૂજામાં મુખ્યત્વે ત્રાંબાના કળશનો ઉપયોગ કરવો જોઈએ. કમી પડી જાય તો પરેશાન થવાની જરૂર નથી. પૂજા કરવી જ જોઈએ. ભગવાનને ચોખા અને ફૂલ ચડાવવા. મનમાં તે વસ્તુઓનું ધ્યાન રાખો. પ્લાસ્ટિકની બોટલમાં કે કોઈ પણ અપવિત્ર ધાતુના વાસણમાં ગંગાજળ રાખવું નથી. અપવિત્ર ધાતુમાં એલ્યુમિનિયમ અને લોખંડ આવે છે, તેથી તેમાં ન રાખશો. ગંગાજળ ત્રાંબાના વાસણમાં રાખવું ખૂબ શુભ માનવામાં આવે છે. મિત્રો, કેતકીનું ફૂલ શિવલિંગ પર ન ચડાવવું. કોઈ પણ પૂજામાં મનોકામના પૂરી કરવા માટે દક્ષિણા જરૂર આપવી જોઈએ. માતા લક્ષ્મીને ખાસ કરીને કમળનું ફૂલ અર્પણ કરવું જોઈએ. અને જો તમે આ કામ શુક્રવારે કરો છો તો તેનો ઘણો લાભ મળે છે. આ ફૂલને 5 દિવસ સુધી પાણી છાંટીને ફરીથી લગાવી શકો છો. હંમેશા ધ્યાન રાખો કે દીવોમાંથી દીવો ન પ્રગટાવવો જોઈએ. શાસ્ત્રો અનુસાર જે માણસ દીવોમાંથી દીવો પ્રગટાવે છે તે બીમાર હોય છે. ઘરના મંદિરમાં રોજ સવારે અને સાંજે દીવો પ્રગટાવવો જ પડશે. પૂજામાં એક ઘીનો દીવો અને એક તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. દીવો સાચી જગ્યાએ રાખવો જોઈએ. ઘીનો દીવો હંમેશા જમણી તરફ અને તેલનો દીવો હંમેશા ડાબી તરફ રાખવો. જપાત્ર, ઘંટી, ધૂપદાની જેવી વસ્તુઓ હંમેશા ડાબી તરફ હોવી જોઈએ, રાખવી જોઈએ. તો મિત્રો, આ આશા છે કે આ માહિતી તમને ગમી હશે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય માતાજી લખી દેજો. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ન હો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય મહાલક્ષ્મી. ધન્યવાદ.